હા ભાઈ, તો આમ ખરો ને શાંતિથી આ મારી ગાડી હું ના હોય તો થોડું મારી પ્યારીને સાફ કરી નાખું, પાછું ઊંઘું. હા હા, મને ઊંઘ આવે છે. રસ્તા પછી તો કોઈ ચિંતા નહીં.
પાછો સવારે પાછો કીધું છે ભમરાભાઈ, વાત કરી છે પાછી સાધનની. પાછું શું કેવું મારે આમ કે માલ તો અત્યારે મળી જાય ને તો પાછું કોમ થઈ જાય. એટલે ના હોય તો અત્યારે શું સાતમાં નીકળે છે ને, માલ બાલ જળી જાય ને તો કોમ થઈ જાય હો. પાછું અમારે શારાનું કોમ થાય કે પૈસા ના હોય તો પૈસા આવી જાય પાછા. ચલો માલ તો મળી ગયો છે હો. પાછું પલટી બલટી હંગાત છે, મને ફોન ના હોય તો કરવા દે કુતેને. હલો.
હો તમરા.
અરે કુતે, તમે શું કન છો?
ઘેર હતો તમરા.
હા તો તાણ હોય કણ આપણ પાછો માલ મળી ગયો છે, ટ્રેક્ટર મળી ગયું છે, તે આવો છો.
મળી ગયો છે માલ?
તાણું હું વાત કરું છું તમને તો તમે જલ્દી પેલો લઈને આવો ને.
કશો વાંધો નહીં, લેડો હું આવું છું. પેલા બે જણોને લેતા આવું છું.
પાછું સારું, આમ પાછું પાછું કલટી હંગાત છે, તમે ના જોયું હોય તો કોમ થઈ જાય.
એ નવું છે કે જૂનું છે?
થોડું થોડું જૂનું છે પાછું.
કશો વાંધો નહીં, જેવું હોય 50,000 તો આવશે કે.
અરે 50 ના લાખ આવશે, તું કા ટેન્શન લીસ.
હા રેડો, આવું છું હું.
હા રેડો ના આવે ને તમે
એ હા રેડો.
આવી જાય ને તો ફાઇનલ થઈ જાય કે ડીલ. હાલો આમ તો બધું કમ્પ્લીટ છો.
ફટફટ, કારણ કે ગાબા તમરાનો ફોન આવ્યો છે, માલ મળી ગયો છે પાછો.
હું તો ચપ્પલ પહેરવા નહીં રહ્યો, તમે જોવો તો ખરા.
મેં આકાજીને તરત ફોન કર્યો
હા ફોન આવ્યો એટલે આપણો પાછું જવું પડશે જલ્દી.
હેડવું પડે.
અને જલ્દી હેડો.
માલ તો જોવું પડશે કેવો છે, નવો છે કે જૂનો છે પાછો.
હું કઉ છું, તમારા ભાઈ ફોન કરો આપ.
પાછો ફોન કરી દો, કારણ કે શોકાન છું પાછા.
તાણે શું ખબર પડે નકા ફોન
2 મિનિટ રાખી દો ને. રિંગ જાય છે ગાબા.
પાછા બકાવતા તો નહીં કે.
હલો તમરા, શેમાં છે?
હા હલો.
અમે તો હેડ આયા છે રસ્તા રસ્તા પાછા.
અરે ભલામણ તમે તો શાન ના આવો છો, હેડો કે હેડો કે પછી શું કરો છો?
પણ શોકન છે તો કે તમરા.
જો એક આગળ પાછો તબેલા જેવું ઘર જેવું દેખાતું હ કે એટલે ઓવ ઓવ
તબેલા જેવું દેખાય તો સહો
દેખાય
તો ઈથી થોડા એક આગળ આવો, 10 ફૂટ જેટલા.
એવું છે?
ઓવે.
કશો વાંધો નહીં, લેહડો આવીએ છે અમે.
એટલે હું જ પડી રહ્યો, આ હું પાછો માળિયા પર સળેલો છું.
એ કશો વાંધો નહીં, આવીએ છે હેળો.
હા, જલ્દી આવો.
એ હા, લેડો. તમરો ભાઈ તો આગળ જ વાટ જોઈને ઉભા રહ્યા છીએ.
શું કીધું? એવું છે?
પણ આપણા હું વધારે વાટ નહીં, ઓછો વખત તબેલો છે પાછો.
આ પેલો દેખાય જ નહીં.
ઓ એ જ છે, લે હળો ને.
લે હટજો જલ્દી.
ઓ તારી બેઠો છે કપાડા જેવો.
હવે પાડો કેવો સળ્યો છે તું જોતો ખરા.
અજ પાડા તારી જિંદગીમાં ધૂળ પડે.
અલ્યા હંતાવું તો હતું, હંતાવું તો હતું.
અલ્યા બંધ અલ્યા બંધ થવા એવું નહીં તમને શું કેવું, કાળા મુડા તું બંધ થાવો.
નેસા ઉઈ જવાના હતું, કોક ભાળી જાય ખોટો લે.
પેલા ટ્રેક્ટર તો જુઓ.
હા, ટ્રેક્ટર તો નવું લાગે છે. બધું લેવું પડે.
હું શું કહું છું મૂર્ખા, આવડો મોટો માલ હો ગયો છે પણ તું ઉપાડી છે એટલે લઈ.
અલ્યા આ કલ્ટી તો જોવી હતી.
તું ઉપાડ લે મૂર્ખા માથા કરીને.
ના.
તો બસ આવડો મોટો માલ કેવી લઈ જવાનો ઘેર? આ લે છે તું જોજે ઓમ. તો તાને બસ.
આ જોજે.
આડું નહીં હલતું હો, ખરી વાત છે પાછી તમારી તો.
અને મૂર્ખા મારા તૈનો શરીર તો જો ને.
આ ખેકલી ગયો
તાણ
અને આ પાછો ખેકલી ગયો, શું કરવાનું?
કરી લે તારામ તાકાત હોય તો માથા હેડ જે ફટ લઈને.
પણ
તું હલાવ ને તો એ તારો અડધો ભાગ ભાઈ અલગ.
તું તાર બધા પૈસા તું લઈ જજે, અમારે જોતા નહીં.
ખાલી આટલું હલાય, આટલું આગળ કર.
અરે આગળ જ નહીં થતું, શું કરવું આમ?
ના હોય તો અને રવા દો, લે હળો આગળ હેઠતા હેઠતા જઈએ, બીજો માલ મળે તો.
પણ હું કહું અત્યારે ના હોય તો ક્રેન બોલાવી દેવું.
હા અલ્યા
લે મૂર્ખા કોક જાગી જ હતો.
ગાભા દેવાળું હોય ને પછી
દેવાળો બે દેવાળો તમે મેલવાન કરો છો આડે ધડ.
કોકના હવાળ છે હોયથી હમણાં ઝપકી નાખાતી સોનો મનો આગળ હેઠ ફોરું હોય ઉપાડી લઈ જઈએ છીએ.
પણ આમ તો ઠંડી ઠંડી આવત કે ક્રેન, એટલે કોઈ વાંધો ના આવત. અને હોય તો ટરબામ ભરાઈ ગયો.
અલે આ મૂર્ખાને કોઈ ખબર પડતી નહીં. તું હેડ જે આગળ મારા અંગાતી અંગાતી.
અને ફોરી ગાડીઓ કેટલી હોય શીખાણ.
એ તો ઓગે છીએ ગમે તો ગાડી તો ચડશે જ કે.
આ તો એના શરીર જેવું હોગે છે. આ તો કે
પછી હું ટાટા ટાટા હેડો તો પાછા આવું કેવું આમ તો તમને પાછું તો આમ તો ઝડપે ને ઝડપે હેડો કે એટલે આમ કોમ થઈ જાય જલ્દી, આગળ મળી જાય તો વળી.
લે હળો હળો.
હા વળી હું બાળી ગયો છે.
આવું બાળી ગયો છે.
અલ્યા આવું છે.
ના હોય તો પૂછ્યો આમ આવશે
હું તપાસું
પેલી પાડી રે લાઈન હું ખબર કરી લઉં.
ઓય તું પાડીઓ લેવા આવ્યો છું?
અલ્યા પણ આ તો કોમ આવી જાય.
મૂર્ખા પાડી ના ઘેર સર રવા દે કે.
પણ હું કહું છું આપ બારે બાર પછી માચ્યું,
હા એ પાડા જેવો છે ને.
પાડા જેવો છે એટલા બધા પાડીઓ જોગતો નોકતો ફરે છે પાછો.
બે દેવાળો બે
ખબર તો પડતી નહીં. તું સોનો મોનો આગળ હેડ.
હેડ કે આપા હું છોડવા આયા છીએ.
પણ આમ તો લઈ લીધું હોત તો સારું હતું.
દેવાળ્યો પછી.
ઝપક ઝપક હવે આ જેનો
હેલો હેડ
હેડવાન કર.
શાલ લે છે એનો મૂકતો નહીં.
જો તમે.
કોમ થઈ જશે એટલે કહું છું.
આ ઉપાડવું છે.
લે હેડો ફટફટ.
અલ્યા કૂતે પેલો કાળો પાડો ભોરેલો લાગે છે.
ચોકન પાછો કાળો મેચ પાડો.
આ પેડો રહ્યો.
ઓવર તો
એ મને બીક લાગે છે લે.
ના હોય તો હું ઘેર હેડવાનું કરું.
તારે મને હું લ્યા મેકો છો, હું યા આવું છું.
બીક લાગે છે. કાળો મેચ પાડો છે તમરા.
કાળો નહીં પાડો દેખાય છે, જોવત ખરા.
તમારા મને એ બીક લાગે છે રાગ રાગ.
લે હું જઉં છું, મારે નહીં ઉભું.
તું અમાય, તું અમાય, પેલો અમાય, પેલો કાળો મેચ પાડો હોય તો પણ હું ખબર કરી લઉં કે
આ જોવો.
તારા મૂર્ખા બધું ખબર કરવું છે.
અલ્યા પાડી એ ખબર થઈ જાય ને એ ખબર થઈ જાય.
હમણાં મારશે તો સોય નાય નહીં રહીએ પાછા.
થોડું આગળ જઈને જોઈએ, પાડો છે તો હું ખબર કરી લઉં.
મને પાછો ઉપાડવાનો દાસો.
શું છે તમરા?
અલ્યા મૂર્ખો, એ ગાડી છે, ગાડી છે, આપણો માલ છે.
હા
શું વાત કરો છો?
અલિયા, આ તો પેલી બ્લેક કલરની મારુતિ વાન છે પાછી તમરા.
ઓહો ઓહો, જોતો ખરો, આપણો માલ મળી ગયો છે, કોમ થઈ જાય.
કેવી લાગે?
હા લે હેડો થાને.
હે હે,
હેડો તાને જલ્દી ઝડપ કરો.
આ ગતિ સમ પાછું કાબા કા પાડા જેવું લાગતું તું.
પાડા જેવું લાગતું છે, બ્લેક છે.
અલ્યા મૂર્ખો, પાડા જેવું નહીં, બંધ ચોક.
ઉભા રહો, હું જાઉં પેલા.
સારું, હેલો હેલો હેલો.
હું જાઉં.
ગાભા શાંતિ શાંતિ હેડજો પાછા.
હું કહું પેલા.
પાછા તમરા રાગ રાગ હેડજો પાછા.
લે હમણાં તું તો આવા ના કર તો સત નહીં પાછું. અલે કેમ ખબર પડે ભય પડશે.
આ મૂર્ખો પાછો પેલા ડેટકા જેમ કૂદતો કૂદતો હેડે છે.
ખબર પડી જ તો આ બની જ હેજો.
હેડ તમે હેડ જો પેલા. બોલ્યા કર હેડો.
તમરા વાન તો નવી નવી છે પાછી.
ઓહો ઓહો ઓહો, પાછી
અલે વાપરત ખરા કોઈ નેતા કોઈ નારી હું જોઈ જઉં ને સર. એટલે તું જોજે પાછા ને પેલા કોણ જેવું છે.
કૂતરું બૂતરું ના હોય ને કાંઈ જાય તો બૂમો પાડશે પાછું.
ઓહો, એ જગાલ છે.
જોઈ લો કે આજુબાજુ કૂતરું તો શક નહીં, જેણો જેણો કુરકલ્યો પાછો ને સ હુંગી રહ્યો હવે પાછો.
આ તો મને સહેન થઈ ગયું પાછું.
ગાબા તું ને સપે જોઈ લેજે, ના હોય તો જોજે ને સપે છે સ
હું જોઈ લઉં.
મૂર્ખા ને સપે.
કોઈ
બીક લાગે છે કોઈ કામ થઈ ગયું હોય તો.
જોજે. અલે અલે કોક છે.
હાય, અલ્યા મૂર્ખો, કોઈ નહીં, હું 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 જલાવતો તો,
હેડજો. તું એ હું લેવા લાવશો અત્યારે?
પણ મેં કીધું આ તો હેડા છે કે નહીં હેડતી એટલે જોતો તો.
સારું લેડો, ધક્કો મારો, નીકળવાનું કરીએ આપણે.
અલ્યા
લેડો
બે હો ડ્રાઈવર બન્યા છો ને.
હેડો બેક બેક,
હાડ ફટાફટ ધક્કો મારો પાછા.
હા હું ધક્કો મારું.
આડે પાછા માપનો માપનો મારજો, કારણ કે ગાડી મને આવડતી નહીં.
એ તો હું કા ટેન્શન લેતો, આ નહીં બેહ્યો, આ બેહે છે.
લે હટજો.
એ
સારું તમે ધક્કો મારજો જલ્દી.
તું હે ધક્કો મારે પાડા જેવો થઈને ધક્કો માર.
આ તો પેલી વેલા ગાડી પર બેઠો છું, જોઈ જવું છે એવી ગાડી એ છે.
પણ નહીં પછી તો નહીં હેડો મારો.
તમને મારો કે તમારા હેઠતી નહીં. ઓમ આવજો, ઘેર મોત નહીં, પેલા હું જોઈ લઉં.
તમને જોતા નહીં આવડતું.
આમ લૂંટાણ જેવી રીતના કરવાની.
અરે હેડી.
આ લૂંટાણ કરી અમે હેડી પાછી.
હેલો,
તમે હું તાને ગોડા
હારું મારો ધક્કો હેડો.
પાછા રાગ રાગ જવા દેજો.
કમ તમારા રેસ આલવો પડશે કે રેટ છે ડાયરેક્ટ?
ડાયરેક્ટ જો હશે.
અરે એવું છે હોય, એવું છે હોય. અમારે ચાલુમાં રેસ હાલવાનો હોય, બંધમાં રેસ ના હાલવાનો હોય. બસ બંધમાં તો ખાલી ન્યૂટન કરીને અને હેડાડવાનું જ હોય અને
હારું ધક્કો મારો હેડો.
ઓ મારો.
ગેવંડર ઓમ ઓમ ફેરવવાનું હોય.
ઘેર ના પાડતા પાછા.
ઓમ ઓમ ફેરવું.
અમો આનું શું કેવું મારે?
હારું ધક્કો મારજે હેડજે.
જોમ ફેવર ફેવરો પણ હવળું ફેવરજો પાછા.
તમે ગાડી લઈ લો. હેડો જલ્દી હેડો. સાડા કે નહીં મારતો.
અરે દશેરા દાડો
એ તમારા ટાયર ગુમું જોવાનો હતો.
અલ્યા ફોન
તાર ના ગુમું તો હું તારું ભોળું ગુમે હવે.
હારું હેડો, ધક્કો મારજો પાછા.
હું કહું છું, તમે નશા પહેરી છો, તમે જોઈ જોઈએ ગુમો છો કે નહીં ગુમતા, સાચી વાત કર.
હારું હારું મારજો હેડો.
હાલો મારો તાનું.
તમે વાતમાં કોઈ આ ભાળી જશે ને તો નવું નાટક થઈ જશે.
આમ જો માલ આપો જ છે કે આપણા હાથમાં આવી પડશે.
માલ આપણો હજી તો નહીં હોય,
રાગ રાગ ધક્કો મારો.
આવો લાગે છે ને.
દિયે નહીં.
અલે તમરા મારો કે જલ્દી ફટાફટ.
મારી ગાડી છે પાલા આટલી બધી. ઓહ તારી,
તમરા જલ્દી મારો કે લે.
અલ્યા કેટલો મારો આયો ઓફિસ જાગી હોય.
બોલવું નહીં કોઈ. ઓહ તારી, ઓહ
ગાબા. અલે તમરા ચાવી વગર હું કરશું પાછા આપડે?
હેડો ને તેરી ધક્કો જ મારી દઈએ.
ના હોય તો સોના છો તમે?
ઓ તારી,
તમારા દરવાજો તો ખોલો, ખુલતો નહીં.
અલ્યા ખોલ્યો, આ ખોલ્યો.
કાકા તમે સબ અંદર બેઠા છો?
અરે કાકા, ગાડી અમારી છે, અંદર ગયા છો.
મને નેસો આપવા દો.
આવો ને આવો.
આવો.
ના હોય તો મોઠાશા હો તમે.
તમરા તું અહીં ઉભો રહેજે, કોક સમજાવજે કાકાને.
હું સમજાવું
ના હોય તો ઠાશા હો.
સમજાવ
લો પણ બંધ પીવો.
પેલા મને
થાશા તો નહીં પણ
ચાવી નહીં હોય તો આ પહાડ ગાડીની.
ગાડી અમારી છે પણ ચાવી ઘેર ભૂલી ગયા તા.
ગાડી છે ને,
હા ના, ભૂલી ગયા છો
ચાવી જ નહીં.
આ પેલા છોકરાને કોઈ કાઢી હતી.
ગાડીની ચાવી તમે.
પેલા છોકરા હતી કે રમતું તું કે ખોઈ નાખી.
આ રમતું નતું, આ રહી ચાવી માર પાસે.
ઓ તારી, બતાવો તો ખરા.
આ તમે અમારી જ નથી લઈ લીધી, અમારી લઈ લીધી છે.
હે
અરે છોકરા બકાઈ નો હાથ લઈ લીધી હે ચાવી.
ઓવા પાછી ખરી વાત છે.
બે દેવા કહું છું.
મૂર્ખા, મૂર્ખો, અમે અમે તું અમે તું અમે ગાડી મારી છે અને ધક્કા મારી લઈ જતા કાકા.
ઉભા રહો, અમાર શેઠની બોલાય ગાડી.
જેને ઓર્ડર કર્યો તીવન.
હેડો, પેલા ગાડી અત્યારે મેકી દો.
હા.
ઓવા, હું તો ગાડી આલી દઉં સાચી વાત. હેડો, ઓવા, પાછો હતો નહીં મેલ
રાતો રાત જ લ્યો છો.
પેલો મફતની ગાડી મળે તો ફટાફટ બેહવાનું કરો.
મને.
નોમું તો કરી આલજો કે પાછા.
બધું નામું તો માસ કરવા છે. હેડો,
કુના ખાતા કરી આલ્યો કે ખરા?
બધાના અડધા અડધા ભાગ કર્યા. હો, હેડો,
એવું કરો છો?
હા, શું કહો છો પછી બકાવો છો?
પાછી ગાડી લઈ લે, ગાડી લઈ લે પાછી.
ના કઈ ગાભો કાઢી દે હું.
પાછા બકાવતા ના હો,
ગાડી લઈ લેવાનું કર્યું છે.
નાકા ઘણી મજૂરી થઈ જઈ છે પાછી.
કહું છું, ગાડી લઈ લેવાનું કર્યું છે પાછો.
હા, મારજો ધક્કા તમને ફટફટ.
ના ના, વાંખી દે ના હોય તો.
લે કુતે ભાઈ, ના હોય તો લે કે ચાવી તો મળી જઈ છે.
હવ કશો વાંધો નહીં, તો છો ધક્કો માર.
મારો કોઈ શેલ ઉપડે તો
એ ચાલ લઈ, ચાલ ચાલ.
હા, ચાવી લેવી પડી. રવા દો કમાર હાલત ઘેર લઈ જવું.
ના, ધક્કો માર લઈ લ્યો.
કાકા, હું કારીગર છું પાછો.
અરે કશા કારીગર ના હોય તો મને કોઈ કામ નહીં.
આ રહ્યો જબર કારીગર છે, તમને ખબર નહીં હજી.
ધક્કો માર, ધક્કો.
મોટા હાઈવા હાઈવા ચલાવજો આમ કરીને પાછો.
ઓ તું મોટો મેં તને જોયો તો બધું ઉડાડતો તો, પણ તું હાલ ધક્કો મારો. હેડો
આ તો ઘેર વેર નહીં પાડવાનો.
લેજો તમારી ચાવી પાછા.
આ તો ઘેર પાડે વગર ડાયરેક્ટ જવા દે છે, કહી દીધું.
હેડો, ધક્કો મારો.
ધક્કો મારો રિવર્સમાં આવો તો કાકા.
એ કાકા, લોક થઈ ગયું આ તો.
લે લોક ખોલ.
લાવો થોડી વાર ચાવી તો ભરાઈ રાખું. કાકા, આવું ચોથી લાવ્યો છો?
મારા ઓરસા ના હોય તો શાંતિથી ઊંઘ્યો તો.
મારજો ધક્કો તમારા.
હેડો, ભાઈ ટેકો લઈ લ્યો ગાડી
આ કાળા મોઢાળો જબર
ના હોય તો
મારી.
બોલવાનું કરે છે.
પેલા ભમરાને ફોન કરું કા?
બમરામ ફોન કરીને કહી દો કે ઓય ચોકમાં આવી જા કે ગાડી મળી જશે એમ કહી દો.
ઓવા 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 ઓવા, નોમ કરવા તૈયાર છે.
ઓવર પેલા હાલ ધક્કો મારે પાછળ જો પેલા.
નોમલ કરવા તૈયાર. આ તમે ઘેર હરખો પાડજો પાછા.
લઈ લ્યો, કદાચ ધક્કો ને ઉતરવું.
ધક્કો મારો.
ના કાકા, મારો ધક્કો.
જઈ હેડ હશે.
ફોન કરવો પડશે પાછો.
ફોન કરો તમે.
અરે ફોન થજો. એ તું ફોન લાય, મારો ફોન લાય.
હા
તમરા પેલા ધક્કો મારો કે ફટાફટ જો જાય તો નોમું થાય પછી તમરા પેલા ભમરાને ફોન કરીએ.
અલ્યા
હારું, જમ કહો એમ કરીએ.
ગાડી લે.
કાકા, એ ધક્કો મારો. કાકા મને મેલ મેલ કરે છે અંદર.
મેલવા.
અમો સ પાછું દોઢ ફૂટ્યું ઈ મોયા ના હોય નાટક કર્યો છે.
બે બે વાળો
ના હોય તો નોમો થઈ જાય ને તો બારે બાર વેચી મારવી છે.
ઓ અને ગાંઠા વેશી મારો છે.
એવું હોય તો પછી એ ડો હું શું કઉ છું તમને કરાય એ ડોહાને આ ગાડીથી લાડી મેલ લેશે પછી તો.
નામું થઈ જાય ને તો હું કહું છું,
ગાડી થી હું ઉપાડીને ખબર નાખીને ના લઈ દઉં.
ઓવ
બીજી બધી વાતો કર્યા કોઈ ગાડી લઈ લેવાનું
હું કહું છું,
હારું, ધક્કો મારો, ધક્કો
કરો છો.
આમાં એને મારીને શું મળવાનું છે?
મારો હાલ તમે.
પોતે તો કાળો મેચ થઈ ગયો છે.
અલે મારો કે ધક્કો ગાભા, ધક્કો માર કે તું યાર સામ ચોરી ના મોટો પાછો
આ ગજ્યો કે બ્રેક આવે શું હોય તો
ઉઠી પાછું તને.
આ બ્રેક શોટ આવી.
બી એક શોટ આવી ગઈ, હેન્ડ બ્રેક આવી ગઈ છે.
મારા કહેતો.
કાકા ઉભા રહેજો, જજો ધક્કો મરાવજો કાકા તમે.
એ હેલો,
કાકા ધક્કો મરાવો કે
ધક્કો મારવા ગાડી છે મૂકી દે.
મારો ધક્કો.
એ આ તાળી આગળ હેડવા મંડી.
હવે ભજ ના તોડી કાઢો.
તમે ધક્કો મારો કે યાર.
નુકસાન કરવાનું છે. ગાડી લો તેરાઈ. હેડો હેડો.
ના જોયા હોય તો રાતે ઊંઘી રહ્યો છે ગાડીમાં.
અલે તમરા ગાબલા, તું તો ધક્કો માર.
આ તો ખાલી હાથ જ અડાડી દેશે.
હા હા, એટલો ધક્કો મારું છું.
જપતો ભાઈ
આ અમારા
પાછું હું
કાકા જો એને ના
ધક્કો મારતું પણ
એ
મારતા, મને મારવું હોય ને
મેલ.
ધક્કો મારો.
એટલું મારજો.
કોને મારો એટલું મારો,
ના
ધક્કો
મન ના અડતા.
એ તમરા સીટ આવી
કાકા મને મેલજો મેલજો, એને ના હતા.
ના ના ના, એને ના અડતા, ના અડતા, એને ના અડતા.
હેલો, પેલું કોણ છો?
મને
ગાડી નામ કરી. હેલો,
એ ધક્કો મારો પેલા.
ગાડી લાવો.
મેલો છો બે. એ તો હું બોલતો નતો, નકા આવે બે ઉપાડી લઉં, બાથમાં ગળું કરે.
તમે બધી વાતો કર્યા વગર મેલવાન કરો, નોમું થાય તો વળી ફાયદો થઈ જાય. હાલવા માર ખાતો
હા, મારે એમાં તો હું બોલ્યો ના ના મોકોને હું ગમતો નહીં પાછો.
તમરા ધક્કો.
અલે મારો કે ધક્કો બનાવ
ખબર છે. આ તો કોથળી બોથળી મારી નહીં કે ઓ પાછું
એ તો અમે ગાભા બે હોય કોથળી.
પેલા ડાળો લાશો.
ના કાકા, આ તો કીધું ના હાઈવાનો કારીગર છે.
ના હોય તો ભીટકાય કે
આ તો બધું દેખાતી ચલાવતો.
મને ખબર છે તું ટ્રક ચલાવતો. એ
આ તો
અમા
કાકુ ચા પાવાના છે.
અલ્યા કાકા, નાસ્તો ના લાવતા અત્યારે, ગરમ ગરમ ગોટા પાછા.
અરે કાકા, તે ગોઠિયા બોઠિયા હોય તો લાવજો.
શું છે?
એ
નહીં લાવો ચાલશે.
અમે એને એવું નહીં કાકા.
ઓય ખબર
One eternity later.
અલા કીધું આવા ધંધા કરવાનું તો મને કહેશે કોણ?
અમે કોઈ ના જાણીએ, ઉપર વાળો જાણે બધું.
ઉપર વાળાએ તો મને શીખવાડ્યું તું.
તાણ
તાણ.
હું કોઈ ના જાણો હો, હું કોઈ ના જાણો, જાણતા ને સવાળ જ જાણે.
ઓહો, એવું છે?
ઓવે.
આ કોણ છે બસ ઉપર?
ઉપર
ઓ તારી, ઓ તો અમારા શેઠ જ છું પેલા.
ઓહો તારી.
ના ના, હું આમ કોઈને નહીં ઓળખતો, હું ઓળખતો જ નહીં.
નેસવાય નેસવાય,
પણ
તું નેસવાય, બધું તને નુકસાન. નેસવાય નેસવાય, આય
અરે હું કા ઓમ કરો છો?
વાકા નાસ્તો બનાવ્યો છે.
નેસવાય તો આપણે ગરમ ગરમ ગોટા બાય નેસવાય.
હું ગોટા નહીં ખાતો.
હા, તને
એ તો શેઠ નું દોત નહીં તે પાછા ગોઠિયા ચાવું છે ખાલી.
પાપડી પોસી છે મારા પાસે.
ઓવે, એ પલાળી પલાળી પાછા.
પલાળી હું તને તો દબીને પીવરાવીશ તું ને
પણ એ કુતે હું કહું છું કાંઈ રે ઉપર શેઠ શેઠી આવી જો.
એ તો પૂછે છે પેલા નેસા તો આબા દે ને.
અરે ઓ ના હોય નાટક થયો હો.
ઉતરો કે ફટાફટ
ઉતરો કે પાછું વાદળા ગોળી
એ
હા, ખોકને
બદલી લે આવે છે. આ ચપ્પલ હે.
કીધું અમે અમે કીધું મૂર્ખા, આ છોકરોને આવી ટ્રેનિંગ આલે છે?
શું છે બોલો? હું તો જાણતોય નહીં ઓમો તો.
આ કે મારા શેઠ છે, તું શેઠ લાગે બધી રીતના.
ના ના, આ બધી ખોટી વાત છે.
સાચું બોલ.
સાચી વાત છે.
હા,
મારતા ના હો, માર નહીં ખમાતી પેલી તું.
હું કહું છું આ તો સારું કર્યું ગાડીમાં હું ઊંઘી રહ્યો હતો.
હા હા,
ના ઊંઘી રહ્યો હતો લે તું મારી ગાડી લઈ જાવ તો બીજું કોઈ.
પણ હું હતો ગાડીમાં.
આ તને તું આવ્યો છો થીમ કે?
હું તો અધાર હતો.
અધરું કરતો હતો.
હું શું ગાડીમાં આવ્યો છું?
તું અધરું કરતો હતો.
હું આવ્યો તો મારા કોમ આવ્યો તો.
શું કામ હતું તારું?
એ તો જે તો એ બરોબર હતું.
બોલ.
ઝપક માર નહીં ખમાતી અત્યારે તો.
કોમ હતું એ બોલ.
એ તો ઈવન ખબર છે.
અમને શેમ ખબર છે?
આ બધાની
વાને.
હો, મને તો કોઈની વાતની ખબર નહીં.
તો એ પૂછો, મારી ફરી ફેરવી ફેરવીને મારે હમણાં હાલ ખબર પડશે.
આવું કર્યું ખબર છે?
હા,
અમારો ઓર્ડર આલે તો તમે આ જગ્યાએથી ગાડીઓ ઉપર લાવો.
એવું કરે છે એમ?
આજે એવું એમ કીધું તું કે જો હોય મને ગાડીનું સેટિંગ કરી આલો.
એમાં વધારે તો પેલો રે પાછળ એને ખબર છે પાછી, પેલો મેન લીડર હશે.
મૂર્ખ મેન છે.
અને શેઠ
ઓવ.
જે હું કહું છું કાકા,
આમ થાક લાગે છે તે કાકા, આમ થોડું રાગ રાગ મારજો હો. હું તો હતો ખરો, પણ એમાં બીજા નંબરમાં પેલો કુતે હતો.
હું નતો.
કૂતે છે ઓલ્યા મને.
આ રહ્યો કુતે,
તું કૂટે છે મૂર્ખા?
મારું નામ તો ગાભો છે.
કૂટે છે તાને?
આ રહ્યો તમોન જો.
આ રહ્યો, આ રહ્યો કાકા, આ હંતાય
મૂર્ખા, ચોરીઓ કરે છે.
મારું નામ તો નહીં કુતે, મારું નામ આ રહ્યો છે કુતે.
કૂતે કોણ છે બતાવો કે મને.
તારનો બીજાનું નામ પાળ પાળ કરે
અલ્યા
તારી આવો ને શું કહી દીધું?
છે.
ઓ કાકા, વાગે છે.
કરે કરે સોરી.
ના કરો કાકા, આમાં તો પેલા મોકલું છું શેઠ.
હું કહું છું કુતે, કુતે હું કહું છું તે એકલાને નહીં ખાધી.
મેં કીધું મારે ગાડી જઈ હોત તો કોણ લઈ આવ્યો?
હા,
હા,
પણ હું આમાં નહીં જાણતો.
ગાડી જતી રહી મારી ગાડી જઈ છે, ખબર પડતી નહીં.
હાથ ભાઈ ગયો.
ગાડી લેવા આવ્યો જાતમાં.
એટલે તારે હાથ ભાઈ જાય એનું શું પડે?
જ કાકા, શેઠ ને બરાબર ના મારજો પાછા.
આવ્યો આવ્યો, આમ કોઈ આવતો ના.
સારું,
ના હોય તો બે ત્રણ દુકાન મેલો છો બેરામ.
ઉભા રહો તો કાકા, તમે એકણ ઉભા રહેજો. શેઠ, અમારા જો વાત કહું, તમે સાણા આયા હતા હોય કણ?
શું છે બોલો? હું તો તમારા મોર નો આવ્યો તો તમે પણ ગાડી શાની આગી પાછી કરતા તો હું ઉપર બેઠા બેઠા જોઈ રહ્યો હતો.
હા
અને તમે પણ તમે વચ્ચેથી જ અપડાઈ ગયા છો આઈને.
આ કાકાએ બધી વાત નોંધ લીધી જો.
કાકા, આમાં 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 આ તો અમાર મોન ના આયા હતા.
ગાડી લેવા આવ્યા હતા.
ઓવા
ગાડી
પણ મને ભાડ્યો ગાડી લેતા,
મેલો મેલો બે છે, મેલો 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 મેલો.
ગાડી તારા કાકાજી મેલી ગયા તમારી ગાડી.
મને ગાડી લેતા ભાડ્યો,
બે વાળો શેઠ.
અરે હપ્તા હું ભરું, ગેસ હું નખાવું.
અને મને ગાડી લેતા ભાડ્યો.
આ હાલ વાત કરી ને.
એ તો આરે લઈ ગયા છે.
વાત ઈ મને એવું કીધું ખબર છે
વાત હોય
હા,
કે તમારા મનનો ગાડી લેવા હું આવ્યો તો પણ તમને પાડી ગયો એટલે અધર સળી ગયો કે.
હું તો કઉ કુવામ પડો તો પડશો કે
ઓવા
કુવામ કા એ તો હું નાખ્યો હતો. અમે કદી રાતો નેકરે, રાતો નેકરે, નેકરે રાતો.
હું કદી નહીં એમ આછી હોય તો
આ મગુ જો અને દેખો તાન તારી ખબર છે.
આવું તો કદી નહીં આવું.
લઈને જતો રહ. આ લાયો છું તને.
એ હું તો કહું છું આને કૂટો.
છોડો તો ખરા કાકા, આમાં તો કદી આબુ એ નહીં આ સાઈડ.
થોડો તો ખરા.
હું કહું છું એ બાળી, તમારું શું નામ છે પેલા?
શેઠ સોળાવો તો ખરા
શું નામ છે તમારું?
જશોજી, જશોજી
જશોજી? જેશોજી.
પાછો.
હું તો કહું મારા મોરના રેસ કૂટી નાખો તો આને પેલા.
અલ્યા
બરાબર ના
ના હોય
નોમ પૂછા
કુટ્યા છે.
તો પછી
ઓ નામ તો પેલો જે જો ઘટી ગઈ ને તોય ચાલે પાછું.
ઉતારી ભાગવાનું કરો ને મરી ગયેલા છીએ પાછા.
ભાગવાનું મરી ગયેલા છે. બોલ બોલ.
કૂટો કૂટો કૂટો.
કોઈ તૂટાતું નહીં.
અરે તો મેન લીડર છે.
હમણાં હાલ છૂટી જાય. આય કદી.
ના હોય તો પગ બાંધીને કૂટો છે હજી.
ઓ, અરે. આય. મારા ઓરછા.
હું એ જઉં છું, આવજો હો
એ જતા કરો, હેડો હેડો.
દોડવાનું કરો.
દોડવાનું.
હા હોય તો મારા ઓરછા ગાડીઓ લેવા આવું છે. આ તો હત રાખીએ પણ રાતે જ ગાડીઓ જતી રહી. ખરેખર આગમાં જાગીને જોવું પડે આપણે ઘર આગળ.